ક્યારનો કોમમાં બેસી રહ્યો, હજુ ઘરે ઊંઘી ગયો નહીં, હવે ઘરે ઓટો મારતો દે. શું કરવા ખાવાનું બનાવ્યું નહીં? એટલે જોબો કોને ખોલ્યો? હે, તારી મમ્મી તો પણ જોબો કોને ખોલ્યો? જોબો વાકી દે દે. હાય, આ તમને જોબો ને જે ભાઈ મિલવા દે, જવા દે, મને જવા દે. આમ લે તારી ઠંડ આયો ટપલ બપલ.
આજ તો કચરો બચરો બહુ સિમેન્ટની બોરીઓ બહુ આવી ગઈ, સાફ કરી દે દે.
જીગાભાઈ, એ જીગાભાઈ,
આવું થયું? ચમ બાપો આટલા બધા આવું થયું? આવું થયું?
પોણી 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 એવું રાખો.
પાણી જ નહીં રાખતા અમે. શું થયું?
ઠંડ જો, ઠંડ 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 જો.
હા, કયો ચંડ?
બાર કરી જતો તો માર બાજુ છેતરી ની બા.
એટલે કયો ચંડ યાર?
તોરા લુકરા પહેરેલા તારા હવે ચોક હતો તો
તમે કૂતરું કૂતરું ના જોઈ જાય તમે.
એટલે કૂતરું તો કૂતરું તો તારા લુકરા પહેરે યાર.
ચાન
આ તો ઊભું થઈ નાચતું જોઈએ ખરું.
ત્યારે આપણે જઈએ. આ ઓરિજિનલ ઠાકોર કોઈના નહીં પીધો.
વાળની
યાર હેડો નહીં તમે. મેટર બહુ કરી, એવું ચંડ બંધ કદી વાપરી જ નહીં.
લેડો
તો વાપરો ચમ
લે જો તો હવે પોરે બે તો ચપ્પલ બપ્પલ કોણ લેવા રે યાર?
ચંપલ નહીં રાખે તમે તો. રાજ્ય તમે બુડા
તમને તો કદી બોલતી જ ના આવડ્યું.
ચિયો બતાવો ને મને.
હેલો,
તો દારૂ પી જાય યાર. આ દારૂ બારૂ ઓછો રાખો.
મને તો ખબર હતી કે મને તો ખબર હતી કે મારા ઘરે ઠંડાઈ જાય, પૂરો પડે.
આ ઓરિજિનલ ઠાકોર કોઈના નહીં પીવા તો તમે હેલો ને રંગ જોમક જંગ જોમક.
જો ઠાકોર ને અંદર દાદા મેટર
એટલે આ તમે જબરી કરી યાર.
માં ચપ્પલે પડી રહ્યા જો અરે
આ પડ્યું ને યાર.
બીજું તો
આ મહેન્દ્ર સાથે કોટન પડી રહી યાર.
લે જો તારો ઘોડો દેખાતું નહીં યાર.
યાર ઠંડી બહુ આવી યાર.
એને હું તમને કહું, ઠંડી તો પડે લે. મારી મનીષ તો દે બોલે તો પાડી ગયા તો શેતરમાં પહોંચી નહીં આવે, ઘરમાં બેસી જાય તો બહાર નહીં નીકળે બહાર મેદાન.
એટલે પછી તો મુએ દ્વારે હંગાત દ્વાર્યું આપડે બે.
તમે તો કે ઓરિજિનલ ઠાકોર કોઈથી ના બીવાય. એટલે
યાર સાચું કદી જોયું નહીં યાર.
એ તો રંગ જોમાં એ તો ડાયરેક્ટ ટોકા પેલું એ જુદા.
એ યાર ને થઈ પડે જીત ખરા.
લે તમે યાર હાથકો પાહા વળી દઉં લે.
જો યાર માર ધન જો હવે ચેવો એના દ્વાર આવ્યો હતો.
ના વારે ભુવા તો બોલો શું કહું?
એટલે મને હનુ હનુમાન ચાલીસા આવડે યાર.
બોલો હનુમાન ચાલીસા ભાઈ જઈએ આપણે. બોલો હા
જન બોલું જનગણ મન અધિનાયક જય.
એટલે યાર રાસ્તે કે નહીં બોલવાનું યાર. હનુમાન ચાલીસા મને એક સારો કુવો કુવો એવો ને કલાકાર એ મારા જોડે
એટલે હનુમાન ચાલીસા હનુમાન ગાજે તમે હતું
મને જ નહીં આવતો ચાલતો એ તોડી નાતો રહ્યો. હવે મને બીક લાગે યાર.
હનુમાન હનુમાન જયમ જય
જો કાંઠે કાંઠે રાખવું આમ મને કદી બીક ના લાગે કોઈ ચંદન નહીં.
જ્ઞાન ગુણ સાગર કપીશિયો લોક જય હનુમાન જય હનુમાન જય હનુમાન રામ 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 રામ.
એટલે યાર એ નહીં ગાડું યાર અમને તો કદી ગાતે જ ના આવડ્યું.
શું
રામ રામ નહીં. જય રમમાં જય રોબી જય ભોલેનાથ જય જય સખતમાં જય હર્ષિતમાં જય ખોલેમાં એવું કરજો તો જવા દે ને તો તમે ચાલી પાડે બધી નાખે હતા.
એટલે એ તો આપણે હનુમાન ચાલીસા એને ચંદાઈ આવતી હતી હનુમાન ચાલીસા એવું કરે
એ ઘરમાં તો ના આવી જાય એટલે તો એ આવે યાર હનુમાન ચાલીસા.
તે પાર્ટી પડી યાર. હો હેડો.
યારો રમ જમક જમ જમક હું તમને બતાવું હો. આ મારા ખેતર ને મારા ખેતર ને મને તો બતાવું.
એટલે આટલા બધા લખડિયા તો ખાવ યાર તમે
કે લે બે તો એક બે ત્રણ ચાર વચમાં લે બે વચ્ચે અહીં હતું બતાવું.
શું આ યાર એ તો
અહીં હતું અહીં બે જો પગલા પડે ને જોઈ લો.
એટલે એ તો બુડા કહું હોય નહીં અને પૂછ અને ચણ સપના ખાય ચિંગમ ને બિંગમ.
લે અહીં હતું યાર. લે હેડો તમને કશું ખબર નહીં પડે.
ના યાર તમે ના કોટન લઈને આવી જાવ યાર.
લે તને
હું પેલા ચીમેની કોથળીઓ ગોઠવતો હતો યાર.
લે મને મૂડી મન
શું યાર એ તો કહું હોય નહીં યાર.
લે આ તને ખબર
બડા તમે દારૂ પી ગયા નશામાં તો કૂતરું કૂતરું પાડી ગયા હે ચોરા કલર નું.
પોતા નહીં લે
એટલે બડા યાર પહાડ યાર.
લે ના જવું યાર હું તમને ઠંડ બતાવું યાર.
એટલે પહાડ યાર આપણે સિમેન્ટ માં બોડીઓ પડે ને એટલે સિમેન્ટ હરખી કરાઈ જાય તમે પહાડ લો હેલજો પહાડ તમે યાર.
હાલો યાર તમે યાર ખોટ
એટલે હેલો ને એટલે સિમેન્ટ બોડીઓ પડી એટલે ઊંચી કરાઈ દો.
નખાય તો દઉં પણ એક મારી શરત છે.
હું શરત
ધોપો બંધ કરો દે બહાર આવો કહું.
પીવડાઈ દઉં તમ તમારે એવું
તમે સમજી ગયા વાત ના લેડો થાય.
એ પીવડાઈ દઉં એક પચાવાળી. એટલે તું આખો ખરા.
એટલે એ આ ખબર બધા કે કોણથી લાલુ છે ઘર એટલે કોઈ આવો તાકાત છે. હું તમને ઠંડ તો બતાવું છું
એટલે બધા તમને જોઈને મને લસડી આવે યાર.
કે પીવડાવો તો નહીં આવો
ચાલજો તમે યાર ચાલજો. એટલી કોચરી હોય ને એટલી નખાઈ દો. આ રેતી બહુ ભૂખી નેતા હતા ને તમારે તો નાખવાય નહીં આવું.
તો હું તો કેમ
આટલી ચીમરની ગોળી પાઈને સીધી કરાવી દઉં બરાબર.
સારું ચાલો
તમને કોઈ પીવડાઈ દઉં.
પીવડાવો
યાર તો પેલી રે નીરું આમ કરી નાખજો.
ઠીક હારી જોબ નહીં કરે
હવે આમ કરી દો
ભાઈ.
ભાઈ. આરી માં પાઈ ગયો
કરજો
એટલે થોડી શાક કરી દો.
સાથે. એટલે ઊંચી કરવી યાર, આ તો મારે તો ઊંચી નહીં થતી, હું તો જવું કરે નહીં પીવું ચાલ છે તો બારા પછી પી લે.
પીવાનું કે નહીં પીવાનું? તે જવાનું ત્યાં તમારે જ્યાં ચેટલા દારૂ નીકાળ. હા, જનબર લેવા આવતી ને મેટર થાય ત્યાં જવાનું, ખાલી બોલાઈ લેવાનું.
મેં તો થતા બંધ કરી બહુ બાકી હોય તમારી.
એટલે બંકી ઉતું તો ન્યાકર નહીં યાર.
લે યાર જતા રહી યાર, નકર હમણાં પીને આવે
લે ન્યાકર ને નકર વેચી કર તો વાર નહીં લાગે. લે કહું લે
પીને આવે ને તો હમણાં તારું બધું ના આવી જાય.
લે લે ન્યાકર ને કહું.
બોલતો જ નહીં તારા મનમાં નકર ના આવી જાય.
લે આ દારૂ નશામાં મેલા નહીં યાર મને.
લે તારું કોણ અડે? આ તો મારા દિવસ થયો હતો સિમેન્ટની કોથળી ના ખાવાની.
આ તો જીગર ભાઈના ઘરે જવું હો. એમનું ઘર કઈ સાઈડ આવ્યું? આમ જવા દે. તારી ચાલ.
અરે કયો લે કયો લે ઉભો રે. અરે રોબલા તું શું થયું? કેમ આટલો ધોતો ને ધોતો હોતો ને?
લે કોણ દીધું?
હા શું થયું લે કઈ તો કે?
લે પેલો ગલ્લો નહીં, ઈ ગાડી ચન બેહી રહ્યો હો.
હા મો જ્યાં પેલા પૂરા ભાઈ તો જીતો પણ એની મોડી નહીં, મારા ખેતરમાં ઠંડા હતો
એમને એકન જવું હો?
તો નહીં મોને યાર. યાર
અને તમે કેમ નથી દેખાતા ખાતા આવો?
એટલે ઠંડ પાડી તો તો એ પીધી હતી તો પાડી તો ઠંડ પાડી ના એ આ જીગર નહીં કોઈ તમે તમારા ઘરે આવતો તો.
લ્યા ભાઈ કન જવું પડશે. લેડો મને એ કોક કરે.
યાર.